બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો આજે આપણે વાર્તા કહેવાના છે ગોરા કુંભારની. તો સૌ પ્રેમથી સાંભળજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. તો ગોરા કુંભાર હતા, એના પત્ની હતા, બેયનું દાંપત્ય જીવન સુખેથી જીવતા હતા. ગોરા કુંભાર માટલાનું કામ કરે છે, માટલા ઘડે છે ને સતી પિંડલા વાળે, માટલા ઘડે. એમ કરતા કરતા ગોરા કુંભારને ઘરે દીકરાનો જન્મ થયો છે. દીકરાનો જન્મ થયો, 4-5 મહિનાનો દીકરો થયો, ગોઠણિયા પર હાલતો. એક દિવસ ગોરા કુંભારના સતી પુત્રને પારણિયામાં પોઢાડી ને પાણી ભરવા જાય છે ને ગોરાને કહે છે કે હું પાણી ભરવા જાઉં છું ને તમે આપણા છોકરાનું ધ્યાન રાખજો. ગોરા કુંભાર કે કાંઈ વાંધો નહીં. ભગત તો ગારિયું ખૂંદે છે, સતી પાણી ભરવા ગયા છે અને બાળક પારણામાં હુવરાવેલા છે. ને ભગવાને વિચાર કર્યો કે મારે એમ કે ગોરા કુંભારની ભક્તિ કેવી છે ને તો જોવું છે એમ કે. તો ભગવાને તો નાગ દેવતાનું રૂપ ધારણ કર્યું છે અને ભગવાન આવ્યા છે. જ્યાં બાળક પારણીએ હુતા હતા ત્યાંથી બાળકને જગાડે છે નાગ દેવતા અને આગળ આગળ નાગ દેવતા જાય છે અને પાછળ બાળક નાગને પકડવા જાય છે. ગોઠણિયા પર બાળક હાલવા શીખી ગયો તો પુત્ર. જાતા જાતા ગોરા કુંભાર ગારિયું ખૂંદે છે ને પ્રભુ ભજન કરે છે. ગારિયું ખૂંદતા જાય ને વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા. ગોરા કુંભાર તો વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલમાં તલ્લીન થઈ ગયા છે અને ગારિયું ખૂંદે છે અને નાગ દેવતા ગારિયા પાસે લાવે છે છોકરાને અને રમતો રમતો છોકરો ગારિયામાં વયો જાય અને ગોરા કુંભાર પોતાના દીકરાને ગારિયામાં ખૂંદી નાખે છે, પણ એને ખબર નથી કે મારો છોકરો ગારિયામાં ખૂંદાઈ જાય છે. બસ એ તો ભગવાનના નામમાં તલ્લીન થઈ ગયા હતા કે વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા. આવી રીતે ભગવાનની ભક્તિ કરે છે. એને ખબર નથી કે મારો છોકરો ગારિયામાં ખૂંદાઈ જાય. ભગવાન જોવે છે કે હા હા, મારી ભક્તિમાં તો ગોરા કુંભાર તલ્લીન થઈ ગયા છે, લીન થઈ ગયા છે એમ કે એને કાંઈ ખબર નથી કે એનું બાળક ગારિયામાં ખૂંદાઈ ગયું છે. નાગ દેવતા તો ભગવાન તો અદ્રશ્ય થઈ ગયા છે ને ગોરા કુંભારના સતી પાણી ભરીને આવે અને આવીને બેડા પારિયાણે મૂકે છે. થોડું ઘણું ઘરનું કામ કર્યું ને પછી કે લે હવે હું છોકરાને પેટ ભરાવી લઉં. જ્યાં ગોરા કુંભારના સતી પારણિયા પાસે જાય તો એનો પુત્ર મળે નહીં પારણિયામાં. અરે એમ કે હું તો છોકરાને પારણિયામાં હુવરાવીને ગઈ હતી.
મારો છોકરો ક્યાં ગયો હશે એમ કે એ તો બધે ઘરમાં જોવે છે, ક્યાંય મળે નહીં. પાડોમાં બધે જોઈ આવ્યા કે ભાઈ મારો છોકરો છે અહીંયા, ક્યાંય પાડોમાં મળે નહીં. ગોરા કુંભાર સતી ગોરા કુંભારને કહે છે કે આપણો કુંવર એમ કે મેં પારણીએ સુવરાવ્યો હતો અને હું પાણી ભરવા ગઈ હતી, તમને કહેતી ગઈ હતી કે કુંવરનું ધ્યાન રાખજો, તો આપણો કુંવર તો પારણિયામાં નથી, ચાહે પાડોમાં નથી, તો આપણો કુંવર ગયો ક્યાં? તો ગોરા કુંભાર કે સતી મને કાંઈ ખબર નથી એમ કે ખૂંદું છું ગારિયું ને ભજુ ભગવાનને એમ કે મેં તો કાંઈ તમારા બાળને જોયા નથી એમ કે સતી મને કાંઈ ખબર નથી. સતી તો રોવે છે, વિલાપ કરે છે. ગામમાં બધે વાતો થવા મળી કે ભગતનો દીકરો એમ કે કેવો છે એમ કે છોકરો ક્યાં છે એ ખબર નથી એમ કે એને છોકરો મળતો નથી. ને ગોરા કુંભારની સતી એમ ગારિયામાં પછી માટલા બનાવવા હાટું પીંડલા વાળે છે, ત્યાં તો એના હાથમાં છોકરાના હાડકા અને માંસ આવે છે. ગોરા કુંભારની સતીની તો રાડ ફાટી જાય છે કે અરે ગોરા, આ તમે શું કર્યું એમ કે. તો કે હું છું? ઈ કે તમે તો આપણા બાળકને એમ કે ગારિયામાં ખૂંદી નાખ્યો એમ કે. ઈ કે સતી મને કાંઈ ખબર નથી કે હું તો ભગવાનનું ભજન કરતો હતો અને ગારિયું ખૂંદતો હતો, મને કાંઈ ખબર નથી. સતીએ તો રોતા અને કકળતા એ ખૂંડલો લાવી હાડક્યા વીણી વીણી ને એક ખૂંડલામાં ભરી ખૂણામાં મૂકી ને ઢાંકીને મૂકી દીધો. અને ગામમાં તો વાતું થાય છે કે અરે ઓલો ગોરો કુંભાર તો હાવ ગાંડો છે એમ કે, એટલો બધો એમ કે ભગવાનમાં એમ કે હું તલીન થઈ ગયો હશે એમ કે પોતાનો છોકરો ગારિયામાં ખૂંદાઈ ગયો તો એને ખબર નથી ને આવી એમ કે ભક્તિ હોય, હાવ ગાંડો છે. ગામમાં તો વાતું થવા મળી છે. અને ગોરા કુંભારની ભાભી હતા ને, ગોરા કુંભારને મેણા મારે છે કે બહુ ભગતનો દીકરો થઈ ગયો ને એમ કે આ છોકરાને ગારિયામાં ખૂંદી નાખ્યો, હવે બહુ તારો ભગવાન આવશે એમ કે તારા છોકરાને બસાવા, છોકરા વગરનો થઈ ગયો એમ કે લે આવ્યો તારો ભગવાન બસાવા એમ કે. ગોરા કુંભાર તો તોય હાથ જોડીને કહે છે કે ભાભી તમે એવા મને વેણ ન બોલો એમ કે મારા ભગવાન તો ઈ કે આવશે, જરૂર આવશે, પણ મારા ભગવાનને કાંઈ ન કયો એમ કે મને તો ખબર નહોતી ને બાળક ખૂંદાઈ ગયું છે એમાં મારા ભગવાનનો શું વાંક છે. ભગવાન તો જોવે છે કે હા હા ગોરાની તો ભક્તિ એમ કે બાળક ખૂંદી નાખ્યા છે, એના ભાભી મેણા બોલે છે કે આ તારો ભગવાન હવે બસાવવા આવશે, તારા છોકરાને હાજો કરશે. તો ગોરા કુંભાર તો નમ્રતાથી કહે છે કે મારા ભગવાનને કાંઈ ન કયો એમ કે તમે. પછી તો ભગવાને વિચાર કર્યો કે નહીં એમ કે આ ભાભીના મેણા ભાંગવા તો મારે જવું પડશે એમ કે. પછી એ મારા દ્વારકાના દિવસે તો ભાઈ એ રાધાજીએ મજૂરના રૂપ લીધા છે અને શેરીએ ને ગલીએ હાથ પાડે છે, હાથમાં કોદાળી લીધી છે, પાવડા લીધા છે અને શેરીએ ને ગલીએ હાથ પાડે. માં રાધાની ઉપર તગારા ને પાવડા છે.
ભગવાન પાસે ત્રિકમ છે ખંભા ઉપર અને શેરીએ શેરીએ હાથ પાડે કે કોઈને મજૂર જોવે છે, કોઈને મજૂર જોવે છે. હેરીએ હેરીએ હાથ પાડતા પાડતા ગોરા કુંભારની ડેલી પાસે આવે અને ખડકી પાસે આકળ ખકડાવે કે અરે કુંભાર ભગત, એમ કે કાંઈ માટી ખોદવી હોય, તમારે માટી લાવવી હોય તો તમારે એમ કે મજૂર જોઈ છે એમ કે. ત્યાં ગોરા કુંભાર કે અરે ભાઈ મજૂર તો જોઈ છે, પણ એમ કે હું કાંઈ પૈસા આપું એ કેવો માણસ નથી, એમ કે મારી પાસે પૈસા નથી. કે નહીં ગોરા કુંભાર, અમારે પૈસા નથી જોતા. તો કે તો તમે હું તમારી મજૂરી લેહો એમ કે. તો કે કાંઈ નહીં, અમે પેટ વળીએ કામ તમારું કરશું એમ કે, અને તમને માટી લાવી દેવું, તો અમને બે ટાઈમ જમવાનું આપજો. મારો દ્વારકાનો નાથ એવું કહે છે ગોરા કુંભારને કે અમને બે ટાઈમ જમવાનું આપજો અને અમે તમારું કામ કરશું. ભગવાન ભગતની ઘેરે મજૂર થઈને આવ્યા અને ગોરા કુંભારની તો એ માટી લાવે છે. મારા ભગવાન માટી ખોદે અને મારા રાધાજી તો હુંડલા ઉપાડે છે. એમ કરતા કરતા થોડાક દિવસ થાય છે અને ભગવાન એમ કહે છે કે હવે મારે આ બાળકને હજીવન કરવો જોઈએ એમ કે ભાભીનું તો મેણું મારે ભાંગવું જ જોઈએ. અને જ્યાં ઓલા મજૂરનો આ નજર ઓલા હુંડલા ઉપર પડીને ઢાકેલો હુંડલો હતો ને એની ઉપર નજર પડી કે આ હુંડલામાં શું છે એમ કે. ગોરા કુંભાર કાંઈ બોલી શકતા નથી. કે તો હુંડલો પડ્યો છે એમ કે ખૂણામાં, એમ કે તમે એમ કે તમારું માટીનું કામ કરો, મને માટી લાવી દો અને માટી ખોદી જાઓ એમ કે. તોય ગોરા કુંભાર કહેતા નથી કે મારથી બાળક ખૂંદાઈ ગયું છે કે મારા ભગવાનને આવું કહે છે, એટલે એ ગોરા કુંભાર વાત નથી કરતા. પણ મારા દ્વારકાના ધીશને તો બધી જ ખબર હતી. અને કે જ્યાં એણે હુંડલાઓ ને હાથ અડાડ્યો ને ત્યાં તો બાળક સજીવન થઈ જાય છે. અને ગોરા કુંભાર ને કહે છે કે આ તમારું બાળક તો એમ કે આમાં તો બાળક છે એમ કે તમે કેમ કહો છો કે કાંઈ નથી હુંડલામાં એમ કે. અને જ્યાં ગોરા કુંભારની સતી હુંડલો ઢાકેલો હતો ને ખોલે છે ત્યાં તો એ માલપા તો એ દીકરો ઘૂઘવાટા કરે છે, રમે છે. અને ગોરા કુંભારનો દીકરો પાછો ભગવાને હજીવન કર્યો અને ભાભીના મેણા ભાંગ્યા છે. તો આવી તો ગોરા કુંભારની ભક્તિ હતી. તો ભગવાનને મજૂર થઈને આવવું પડ્યું. તન અને મનથી જો દિલ સાફ રાખી અને ઈશ્વરનું નામ લઈને તો ભગવાન આપણે માટે જરૂર આવે જ છે. ભગવાન ભાવનો ભૂખ્યો છે, ભગવાન પ્રેમનો ભૂખ્યો છે. ભગવાનને ભાવ અને પ્રેમ મન ચોખ્ખું રાખી, સાફ રાખી અને ભગવાનનું ભજન કરી તો ભગવાન આપણા સંકટમાં જરૂર ને જરૂર આવે છે. તો મારી વાર્તા સારી લાગી હોય તો સૌ પ્રેમથી સાંભળજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો.